અરે માં, વેકેશન છે ત્યાં પરજા તો જો, જ્યાં જો ત્યાં રખડે છે. એ બાપા, આ તો મારું મોઢું રંગી નાખ્યું છે. કોણ છે આમ જોતો? એલા, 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 ઊભો રે, ઊભો રે, એલા ટપુડા, ઊભો રે, ઊભો રે, ઊભો રે, તો તું ભાગમાં તો નકર દઈશ તાર માન કહીશ એક દે ઢોલમાં. એ દદલી આંટી, દદલી આંટી, ભૂલથી લાગી ગયું હો, ભૂલથી. આ ભૂલ દેખાય છે, જોતો જોતો, હજી દડો ફરે છે. એ કેવી રીતે હે ને ફેરવીને મારી છે તઈ આવો આવો ફરે છે. હજી જો, હજી હજી નથી સ્થિર થયો. તો કઈ ભૂલથી લાગ્યું હોય એવો હાલી નીકળો છો તી. તું તાર માના હાર રોજ છો આમ તો. હાવ એટલે હાવ બીજાને હે ને બતરવી જ હોય. બોલાય તાર મમ્મીને, જા, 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 હાલ. મારે એક વાત કરવી જ છે તાર મમ્મી હારે. એ ના, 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 મન પછી છે ને બાલે નહીં નીકળવા દે. અને વેકેશનમાં હું દફતર લઈને હાલો છો? એ મને છે ને, મેં મમ્મીને એમ કીધું તું તો છે ને મારે હે ને રમવા જવું હે. તો છે ને મારા મમ્મીએ મને ના પાડી કે ના, રમવા નથી જવું એમ. તો મેં કીધું, મારા દોસ્તાર ઘર છે ને હું લેસન કરવા જાઉં છું એમ, વેકેશનનું આપ્યું હે ને, તો પછી જવા દીધો એમ. અને પછી હું હે ને દડેથી રમતો તો મારા દોસ્તાર અહીં આવવાનું છે. અરે માં, હજી તો હારા હાલતા નથી શીખાતા તો તાર માઈ વારે ખોટું બોલી બોલીને તમે નીકળી જાઓ રમવા. હાલી નીકળ્યા. તાર માં તાર હાટું કહેતી હોય કે રમવા નથી જાવું, લેસન કરવા બેસ એમ. હા, થોડીક વાર રમવાનું હોય બરાબર, પણ તમારે જેવા આખો દી ઘોયા રાખે, રમ્યા રાખે તો શું કરે તમાર માઈ? બોલે બોલે, હાલ હાલ, મારે તો વાત કરવી જ છે. ના ના, પછી મને ક્યારેય રમવા નહીં દે ગગલી આંટી. આમે ખોટું બોલી રમાતું નથી. હાલી નીકળો, હા, ડાચું મારું રંગી નાખ્યું આખું. આ શું થયું હે ગગલી? એ મોઢું તો જો તારું. <laughs> તમને દાંત આવે છે, હે? મોઢું જોવારા થાતા મારું આખું ડાસું રંગાઈ ગયું છે. આવડા આ જો ટપુડાએ મને નાખ્યો બોલ માથા ઉપર, તો એને મને મારું માથું રંગાઈ ગયું છે. એ આવ ફાકા મૂકમાં, ફાકા મૂકમાં કઈ એવો બધો દડો ના લાગે તો માથું રંગાઈ જાય. ના છે હવે ટીણ્યું મીણ્યું ટપુડું, હવે એમાં કઈ પાટું એટલું બધું લાગે નહીં એનાથી. આ લે લે, બોલો લ્યો, કરવી હે ટ્રાય? ઊભો ઊભો ટપુડા, માર તો આને પાટું એક. ધીમેકથી મારું, ન કરશે ને આ ગગલા અંકલ શીખી જાય મને. જોયું જોયું, કેસ થઈ જાય એવો મારે છે બિસારો, એમાં તને ક્યાં ન્યા લાગ્યું માથા ઉપર? અરે વાયરા, ધીમેકથી હું માર્યું? મારને જેમ મને માર્યું તું એમ. માર્યો તેમાં ગગલા સામે મારું નાક કપાવસ. હવે ટાટિયો તો કઈ નીસો. અને તું તાર માન બોલાય પેલા, હાલ. પણ હું છે લી હવે છોકરાઓ હામો રેડો રેડ થઈ સોતી. ઊભા રહ્યો તમે. કેવું લાગ્યું ને એનો ડેમો બતાવો જરાક. એ ના, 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 માની લીધું, માની લીધું, લાગ્યું હશે હો, બસ તારું લાગશે ને તો મારું 5 દી સુધી ઊભો નહીં થઈ શકું. રેવા દે, તારી ખાલી હાથ તું આમ જરીક આમ માર ને તોય મને હે ને આમ તમતમાટી બળી જાય. દડો મારીશ તો હું ક્યાં પહોંચી જઈશ. રેવા દે, રેવા દે, માની લીધું, હાલ. હા એમ. જો, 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 મારી બાજુ આવી ને ઓલો ભાગી ગયો. તમારી વાહે ન્યા લપ કરવા ડબકા ડબકા દેવા આવશે, પોસી ગયા. નકર બોલાવી ત્યાં જ એની માને. બહુ બહુ હોશિયારી મારે, મારો છોકરો આમ, મારો છોકરો આમ હોશિયાર ને. તો છોકરો એને કે દડા મારવામાંથી ઊંચો નથી આવતો. રિઝલ્ટ જોઈ તો ખબર પડે કેવો હોશિયાર છે. બોલો, દડો લાગ્યો ને એમાં ક્યાંની વાત ક્યાંની ક્યાં લઈ ગયા. આ તમે નહીં જીવા દ્યો અત્યારની જનરેશનને. તમે તો બહુ જૂની જનરેશનના લાગો કા?
પાછો નીકળે એટલી વાર છે, આ દડો લઈ જ જાવસ ઘરે. દઈ દે ને બિસારાને. અરે દેવાની વાત નથી, એક તો ખોટું બોલી બોલી નીકળી ગયો છે. ખબર છે ઘરે હું કીધું એ કે હું લેસન કરવા જાઉં મારા ફ્રેન્ડને ત્યાં, બોલો. અને અહીં દડેથી રમે, એનો ફ્રેન્ડ અહીં આવવાનો હોય ને બે અહીં રમવાના હતા, બોલો. અને ઘરે એને માને તેમ કે મારો છોકરો લખતો હશે બિસારો. એટલે વેમમાં જ જીવે છે ખોટે ખોટા. હાલ ને હવે, તારે આખા ગામની પંચાયત કરવી ને આખા ગામની મદદ કરવા જાવી નથી. છાનમની ઘરે બે તોય ઘણું હો. હા, આમ જ છોકરાઓ બગડે છે. તું તો બહુ સુધરેલી રહી ને. હાલ ને હવે ઘર ભેગી થાને. હાથમાં આવે એટલી વાર છે, પાછો જો ને ટપુડો હારો. એક તો ખોટું બોલી બોલીને જાય છે. મને કેવું તો પડે ને હવે, તમે પાછા સો એને હેરના. હા, ટપુડા જ મારી ને કે એમાં તો છે ને તારો મગજ હલી ગયો હે. આમ તો મને મજા આવી, મારાથી તો કાંઈ મરાતું નથી, તને કોક તો મારી જાય. આમ જો, આમ જો, મને બધું સંભળાય છે હો, મને બધી ખબર પડે છે. અને હાલ આમ મોઢા ઉપર મને લગાવી દ્યો પટ્ટીઓને, જરાક ટ્યુબ લગાવી દ્યો. ક્યાં લાગ્યું છે જોઈ લઈને, બહુ લાગ્યું હોય તો ડોક્ટર પાસે જાય. પછી આ મૂંઢમાં માથે નથી મારી રાખવું. પછી એના પછી દુખા રાખે આખો દી, એમાં પછી શિયાળો આવે ને તો બહુ દુખે. એટલે આપણે તો જવું જ છે. ગગલા, કેમ છે રિંકી? બસ જો અહીંથી નીકળી હતી તો મેં કીધું હું ગગલી ને ગગલો ને કરે છે, તો જોતી જાવ એમ. ગગલી તો આગળ નીકળી ગઈ લાગે. હા, કંઈક બોલે છે એ જો તો. આઈ બક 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 કરતી જોઈએ, ચાલુ જોઈએ ને. તું બોલ ને, તું શું કરસ? ગગલા, ગગલા, જવાબ કા નથી દેતો? અહીંયા હું કયું ની બક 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 કર્યા રાખું છું. કોક તો મને ગાંડી કહેતું હોય છે ને. આ અહીંયા રિંકી રિંકી પાસે વયો ગયો છે. જોતો જોતો હાવ એટલે હાવ. મને લાગે મારી મલમ પટ્ટી પેલા એને એ પોતાની મલમ પટ્ટી કરવી લાગે. એ ગગલા, એ ગગલી જો ગુસ્સામાં લાગે છે, તને બોલાવે છે. તું બોલી? હા, હું બોલું ને ત્યાં સુધી સારું છે. જો મારું ભૂત બોલશે ને તો ઊભી ભૂસડીએ ભાગશો તમે. અહીંયા હું કયું ની બકબક કરું છું આગળ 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 જઈને, અને તમે ત્યાં અહીંયા રિંકી હેર વાતું કરો છો કેમ? અને મન પાછા કહેતાય નથી. આમ હાલો, ન કરશે ને મારી પેલા તમારે હે ને બધી પટ્ટીઓ લગાવી દો હે માથા ઉપર ને હાથ ઉપર ને. હાલો હાલો, મારી મોર થાવ. હારું હાલ રિંકી, મળ્યા હો પછી. હાલો ને હવે, આમ ન કર, આ દડાનો છૂટો ઘા કરીશ હવે. તારે બેન કોની વાઈટ છે? આ દડો ઠોકું તને એની? એ ના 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 ગગલી, હું જાવ જ છું. દડો તો મૂક હેઠો, હવે લઈ જાય ઓલો ટપુડો અહીંથી આવીને. ના ના, મારે ઘર બોલાવો છે ને, ભલે ઘરેથી લઈ જાય, ઘરેથી દઈ દઈશું. અને તમે છે ને જીભાજોડી કરતા દોડાયા થતા આમ સાનમાન આગળ હાલવા માંડો. હાલો, મોર મોર હાલો. નાના છોકરા જેવા છો તમે, મોર હલાવવા પડે બોલો, નકર તો હે ને પાછળ વયા જાય ક્યાંક. હા, તું તો બહુ ગલઢી થઈ ગઈ ને, તને તારામાં તો સમજણ શક્તિ બહુ જ છે, તમારા કરતા તો વધુ જ છે. આવ્યા બહુ બક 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 હું કરતી ત્યાં એને પોતે પાછળથી હટકી ગયા બોલો. થાકી ગયો હું તો. હા, એ બાકડો જોઈને થાક લાગ્યો તમને, મને ખબર છે ને. અહીંયા અહીંયા મને હે ને અહીં દુખે એ બધું ઈ નહીં જોવે. બેહો થોડીક વાર, હાલો થાક ખાઈ લ્યો. કે અહીંયા એકાદ ભાભીની રાહ જોવો છો, ઓલા જલપા ભાભી નીકળે એની. આલે લે, તને કેમ ખબર પડી? જો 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 જો, મને ખબર જ હોય ને, રિંકી, જલપા ભાભી, બસ તમારે આ જ કામ છે. તમને કોલેજમાં કોઈ છોકરીઓ હા નહોતી પાડી, પટાવી નહોતી એકેય છોકરી, તે હવે છોકરીઓ ગોતવા નીકળો છો તી. આમ તો તમારે ડાચું જોઈને કોઈ હા પાડે એમ છે નહીં. કોઈ ગાંડા જેવી હોય એ જ હા પાડે. હા, એને જ હા પાડી મને. ઈ પોતાને પોતાને ગાંડા જેવી કેસ.
બોલો લ્યો, અહીંયા બેન આરામ કરે છે અને ઘરે ભલે ને માં ઢેડી ઢેડીને મરી જાય કામ. એ ગગલી, ઘર ભેગી થાતો, કામકાજ વરખ તો હારી તેમાં કામ મેં મોકલી તી ને અહીંયા અહીંયા આરામ કરે છે બાકડે બેઠી બેઠી.
અલે લે, તને શું થયું ડાચા ઉપર? આખા ગામના ડાચા રંગીને આવતી હોય ને તને શું થયું હોય છે?
જોયા જઈને આવીને આરામ આરામ કરીએ છીએ અહીંયા. તમારો છોકરો બેઠો છે, હું તો અહીંયા ઊભી. થયું ઓલા ટપુડાએ માર્યો દડો મને ડાચા ઉપર.
વાહ, છોકરાએ ઓળખી ગયા કોને દડો મારવો જોઈએ ને કોને નહીં.
એ બધું ઠીક, ઈ દડો કેમ ગયો? એ વા આપણે રસ્તામાં આવતા હતા ને તે સાઈડમાં મૂક્યો ને જરાક પગમાં ઓલા ચંપલ હરખા કરવા, તો અહીંયા ને પડ્યો રહ્યો છે. પછી મેં યાદ ના કરાવ્યો, ભલે ને ટપુડો લઈ જાય બિચારો. તમને ટપુડાની બહુ દયા આવે છે. એની આવે છે કે એની માની આવે છે? ભોરા તેમાં હાવ એટલે હાવ. એની માં આવે જ ઘરે, જો દડો હોત ને આપણી પાસે તો. અરે બાપરે, એ તો ભૂલાઈ જ ગયું. પાછો પાછો લઈ આવવો જોઈએ. આવું તો મગજમાં ના આવ્યું, ઘરે આવશે ઈ. એ ઊભી રહે, ત્યાંથી હું લઈ આવું. ઊભી રહે, ઊભી રહે, ઊભી રહે, એક જ મિનિટ ઊભી રહે. હા એટલે હા, ઊંધા જ છે, હા ઊંધા, એની માં જેવા જ.
હે, હું કીધું ત્યાં? આમ જોતો, મારે સામું જોતો.
તઈ હું કયું નહીં કહેતી હતી, લઈ આવો, લઈ આવો, લઈ આવો, તો ના માયના ને હવે એ દડો લેવા ગયા. જોતો જોતો એવા દોડતા દોડતા આવે છે, એની રેસમાં ભાગ લેવો હોય છે. હાઈસ, પહોંચી ગયો, મળી ગયો. જો આવી ગયો દડો. તું હાસુ કહેતી હતી, છોકરાઓને સબક શીખવાડવો પડે એટલે આપણે ઘરે લઈ જાય હવે. પણ હવે હું જવાની જરૂર હતી? મૂકી એવા તો પેલા કહેતી હતી તો માનવું નહોતું. હા એટલે ઊંધા તેમાં. તારું હાવ નક્કી નથી રહેતું. પેલા કે જોઈએ જોઈએ ને હવે લઈ આવ્યો હતો કે ઊંધા ઊંધા ઊંધા. એ હા, બહુ સારું, હાલો ઘર ભેગા થાવ.
હા, તે કાંઈ અહીંયા થોડુંક કાંઈ જમણવાર કરીને જવાનું છે, ઘર ભેગું જ થવાનું હોય ને. મેં તને ક્યાં રોકી? હાથ પકડો, હાલી નીકળી તો હાલ ઘર ભેગી થા.
એ પણ લાવો દડો, હું લઈ લઉં છું. વાંધો હે તને? તને કાંઈ વાંધો છે? મેં લીધો એમાં? હાવ એટલે હાવ હાવ ડબકા ડબકા દેતી હોય તી. મેં લીધો એમાં તારું શું વયું ગયું? દડો ન લઉં તો એમ કે નથી લેતો, અને લઉં હું તો એમ કહે કે મને દ્યો. તને દઉં ને તાર પાસે ભાભી લઈ જાય તો મારા પાસે જ રાખું છું. એટલે મને મળીને જાય. આને અચાનક શેનું હૃદય પરિવર્તન થયું? દડાને કાખમાંથી મૂકતા નથી, જાણે એનું છોકરું હોય.
તે હારા હારાના પરિવર્તન કરી દીધા, હૃદય, મગજ બધુંય. તો આ દડાનું શું ચીજ છે?
એ હું દડાની વાત નથી કરતી, ગગલાની વાત કરું છું. પેલા ગગલો હાથમાં લેવા તૈયાર નહોતો ને હવે મૂકવા તૈયાર નથી. એનું વિચારું છું કે આવું હૃદય પરિવર્તન કેમ થઈ ગયું એમ.
એની તારી આંખથી બધુંય થઈ જાય. એક આંખ કાઢ ને તો બિસારો હાવ હાવ ઢીલો ઢીલો થઈ જાય મારો ગગલો.
તઈ આ કોથરામાં હમાઈ જાય એવો થઈ જાય, જો ઢીલો હાવ.
એલી, તને લાગ્યું તું તોય દાંત શેની કાઢસ?
હવે જિંદગીમાં તકલીફ તો આવ્યા રાખે. તકલીફ આવી તો પાર્ટ ઓફ the life છે, પણ જો એને હસીથી ખુશીથી આપણે સ્વીકારવી ને તો આર્ટ ઓફ the life છે. જો હસતા મોઢે સહન ના થતી હોત તો તો તમારી ભેગી હું રહી જ ના શક્યું. ઓકે, સૌથી મોટી તકલીફ તો તમે જ છો. એ ખોળામાંથી દડો કાઢ નાખો, ઈ કઈ આવા બાવાનો છે નહીં ટપુડો. મને લાગે બીકમાં ને બીકમાં નહીં આવે. હવે ઈ મૂકી દ્યો શાનમના અને તમારા કામ ધંધે વર્ગી જાઓ. એટલે કા એટલો અણહાગરો લાગ્યો, ટપુડો ન થવાનો એમાં?
બસ એમ જ.
એ બહુ સારું, હાલો હું મારા મિત્રો હારે વાતું કરવીશ મારે હો. દડો મૂકો સાઈડમાં ને કામ ધંધે લાગી જાઓ ભાઈ હો. હું મિત્રો હારે વાતું કરીને લાગી જાઉં હો રસોઈ બનાવવા.
હા, હવે તો એમ જ કરવું જોઈએ ને. આપણું તો બીજું તો કંઈ હાલે એમ છે નહીં આમાં. નાખું દડો એને બારીએથી હેઠો.
એ બારીએથી હેઠો નથી રાખવો, રાખો ને ઘરમાં. હું જઈશ ને એ બાજુ તો દેતી આવીશ.
તો આટલી માથાકૂટ કરીને લઈ આવી, હું કામ દઈ દીધો હતો?
ના ના, તો તો સમજણ જ ના પડે છોકરાઓને કઈ.
તું પેલા સમજતી થા ને પછી છોકરાઓને સમજાવવા જાજે.
એવું તમારે તમને કહેવું જોઈએ.
મારા મિત્રો રાહ જોવે છે, મને વાત કરવા દ્યો ને, તમે તો લપ મૂકશો નહીં. એ મારા વાલા મિત્રો, તમને જો આ વિડીયો જોઈને હસવાની મજા આવી હોય તો વિડીયો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. અને હા, બાજુનું બેલ આઇકોન દબાવી દેજો, જેથી કરીને મારો નેક્સ્ટ વિડીયો આવે તો તમને ખબર પડી જાય. તમારા ઘણા બધાની કોમેન્ટ આવી છે, જેના નામ હું અહીંયા લઉં છું. રેણુકા મથાની, યાવે ચૌહાણ, શીતલબેન ચૌહાણ, અંજના લાલૈયા, કિશોર ઉદેશા, ગોપીબેન ઉદેશા, પ્રીતિબેન, રેણુકા મથાની, મનીષાબેન, અસ્મિતાબેન મનસુખભાઈ સરવૈયા ભાવનગરથી, વાઢેરસ્તી, સંજય કટારિયા, જાગૃતિબેન કટારિયા. કોમેન્ટ કરવા બદલ તમારો બધાનો ખૂબ ખૂબ આભાર. અને આ વિડીયો તમને કેવો લાગ્યો એ કોમેન્ટ કરીને જરૂર કહેજો. આવજો મિત્રો, મળશું આપણે પછીના વિડીયોમાં ગગલીની દુનિયાની નવી કોમેડી સાથે.